નમસ્કાર દર્શક મિત્રો નિશા કોટડા ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ વિગતવાર આજરોજ ગારિયાદર મામલાદાર શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ તથા બહુજન સમાજ પાર્ટી દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું વિશેષ જૂનાગઢ અનુસૂચિત જાતિ યુવાનને માર મારવા બાબતે જૂનાગઢ શહેરમાં ગોંડલના ભાજપના ધારાસભ્ય ગીતાબેન જાડેજાના પુત્ર જ્યોતિરે આદિત્ય જાડેજા ઉર્ફે ગણેશ જાડેજા અને તેમના સાગરીતો દ્વારા અનુસૂચિત જાતિ સમાજના યુવક અને ભીમસેનાના પ્રમુખ રાજુભાઈ સોલંકીના દીકરાની ગાડી સાથે ગાડી અથડાવીને નહીં જેવી બાબતે તેમના ઘર પાસેથી અપહરણ કરીને ગોંડલ લઈ જઈને ઢોર માર મારેલ હતો અને નગ્ન કરી માર મારીને વિડીયો બનાવીને દલિત વિશે અત્યાચાર કરેલ બાબત ગુજરાતભરમાં ઘેરા પડઘા પડેલ છે અને દલિતોમાં આક્રોશ વાપી ગયેલ હોવા છતાં સરકાર દ્વારા આરોપીને વીઆઈપી ટ્રીટમેન્ટ આપી એટ્રોસિટી એક્ટ ઓગણીસો નેવાસીનું ઉલ્લંઘન કરેલ હોય આથી ગારિયાધાર તાલુકા અને શહેર અને ગ્રામીણ વિસ્તારોમાંથી અનુસૂચિત જાતિ સામાજિક કાર્યકર્તાઓ સંગઠનો અને બહુજન સમાજ પાર્ટી જેમાં ઉપસ્થિત આગેવાનો ગારિયાધાર વાલ્મીકી સમાજ પ્રમુખ જયંતિભાઈ નૈયા તથા દલિત સમાજ આગેવાન રમેશભાઈ રેવાર તથા ગારિયાધાર બહુજન સમાજ પાર્ટી શહેર પ્રમુખ કિશોરભાઈ પી કંટારિયા તથા તાલુકા પંચાયત ન્યાય સમિતિના ચેરમેન पीठा कंटारिया डीके सावड़ा सोमल थी डीपी खीमसूरिया वेलावदर, पूर्व सरपंच श्यामी भाई वेणावदर शांतिभा खीमसूरिया भाई एल वणजारा जीतू भाई डी वणजारा वकील परवीण भाई कंटारिया, कंटारिया संजय भाई के कंटारिया पत्रकार मुकेश एस कंटारिया भाई एम कंटारिया मनुभाई सिंगल रतिभाई भाई सिंघल देवजी भाई वाणिया देव लुआारा કવાભાઈજી નૈયા રાજુભાઈ બેરડિયા તથા રમેશભાઈ ગુલાભાઈ નૈયા તેમજ ખૂબ જ બહોળી સંખ્યામાં અનુસૂચિત જાતિ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને મામલાદાર શ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું રિપોર્ટર મુકેશ એસ કંટારિયા સાથે વિપુલ ટીલાવત ગારિયાધર ભાવનગર

જે આજરોજ ગારીર મામલાદર્શ્રીને આવેદનપત્ર આપવાના કયા હેતુથી આવ્યા હતા તેમ જુનાગઢમાં જે રાજુભાઈ સોલંકી છે અમારા એના પુત્ર ને જુનાગઢના ગોંડલના ધારાસભ્ય ગીતાભા જાડેજાના પુત્ર એ અપહરણ કરી એને ઢોર માર માર્યો છે અને એવી નજીવી બાબતે જો એલેક્ટ્રોસિટી એક્ટ અને ત્રણસો સાઠ જેવી કલમો લાગી છતાં પણ પોલીસ દ્વારા કોઈ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી તો અમે આવેદન આપ્યું છે કે એની તાત્કાલિક ધરપકડ થઈને ફાઇસ્ટ કોર્ટમાં કેસ લાવીને એના ઉપર આ લોકોને ન્યાય આપીને સજા થાય કઈ બાબતે આ મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું આજે ગોંડલના દીકરા ગણેશ જાડેજા હવે એને અમારા દલિત સમાજના જુનાગઢની અંદર દલિત સમાજના છોકરા ઉપર અત્યાચાર કર્યો બે ફાર્મ રીતે માર્યો છે પંદર જણા ત્રણ ગાડીઓ લઈને આવેલા અને ગુંડાગીરી કરવા જ આવેલા એના જુનાગઢની અંદર એમાં અમારા દલિત સમાજના દીકરા ઉપર એને બે ફાર્મ માર્યો એને નગ્ન કરીને એને માર્યો એના ગોંડલની અંદર લઈ જાય અને એના ફાવ અને બે ફામ રીતે માર્યો અને ચાર પછી એને છોડી દીધો છે તો આ જયરેશ્રી જયરેશ્રી જાડેજાના દીકરો ગણેશ ગણેશ જાડેજા એને ઉપર કાયદા કાર્યવાહી થઈ કારણ કે એની ઉપર એટ્રોસિટી એક મુજબના ગુના દાખલ થયા છે એને એની ધરપકડ થઈ ગઈ છે પણ એને કોઈ પણ જાતના જામીન ન મળવા જોઈએ કારણ કે એને જામીન મળશે તો હજી બહાર આવીને અમારા દલિતો ઉપર અત્યાચાર કરશે એની પાસે ગુંડા છે હુમલા કરી શકે એમ છે તો આ વ્યક્તિને જામીન મળવા જ ન જોઈએ એને જામીન મળશે તો બહાર આવીને અમારી ઉપર અત્યાચાર કરવાનો શું તમારી એવી રીતે માંગ છે અમારી માંગ એજ છે કે આને જામીન ન મળવા જોઈએ અને જો જામીન આપશે તો હજી બહાર આવીને અમારી ઉપર હુમલા કરશે કારણ કે જયરાજ છે એના માણસને ફૂલ દારૂ પાડીને થોડાક દિવસ પહેલા

બધી જગ્યાએ આયોજન પત્ર આપે અને આની ઉપર મોટામાં મોટી કાર્યવાહી થવી જોઈએ અને કોઈ વાતને એને છોડવામાં ન આવે એ અમારી માંગ છે